થાળીમાંથી ઊભા થઈ જાય કોક આવ્યું હોય ને તો આપણી થાળીએ બીજાને બેહાડ દઈએ, બરોબર ને? આ તો હું તને એ સમજાવું કે ઓર્ડર કરવી બરોબર થઈ ગયું ને?
મેં ના પાડી કે હું નહીં બનાવું.
ના નથી પાડી, તને સમજાવું.
મેં પલાળી ને હમણાં જોઈ.
પણ તને તારી ભાષામાં સમજાવું.
2 રૂપિયા છે કા કરતર? એમાં તો કેટલી વસ્તુ આવી જાય. હા પાડી એ મોટી વાત કહેવાય કપિલ. તો પછી એ જીવ હાલવો જોઈએ ને તો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિયાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને સાહેબ રાહ જોઈને બેઠા છે ચા પીવાની. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને ટાઈમ થયો છે 8:25નો. આજે છે પાણીનો વારો. સવારે 7 વાગે પાણી આવ્યું હતું, 7:15 વાગે લાઇટ વહી ગઈ એટલે પાણી વહી ગયું. તો લાઇટને પાણી બે હમણાં જ આવ્યા છે. તો હાલો થોડું ઘણું પાણી ભરવાનું છે, તો આ બાજુ પાણી ભરાય છે અને સાહેબને પીવી છે ચા. પછી નિરાતે કરશું ચા નાસ્તો. ઘરના કામ તો બધા થઈ ગયા.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા. બીજી વાર આ કઈ ખુશીમાં પાણી આવ્યું એની ખુશીમાં આઈકુમાં
બીજી વાર. પાણી આવ્યું નહીં.
આયા શું થયું અહીંયા?
કયો ધારા નહોતી કીધી રાતે? હા, ચીટલો ભરીમાં એમ કરીને ચીટલો ભરી લીધો.
હું તો ખાલી જોતી હતી કે આમ આમ કેવું કે આમ તો તમને મને જેટલો ભરવા દો કે ન થપ્પડ મારવા દો તો કંઈક તો કરવું. હાલો કચરાની ગાડી એવી આજે એ મોડી છે. શું કહો સાહેબ?
બેઠા છે આરામ.
બેઠા ને હવે કંઈ ટેન્શન નથી કા? સારું હાલો તો પાણી ભરી લઈએ, ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. ચીટલા કઈ રીતના ભરાય આ રીતના ચીટલો
<laughs> એવું ન હોય સાહેબ, મારો ઈરાદો એવો નહોતો. હું ખાલી આમ જોવા ગઈ કે આ શું થયું એમ, ગુમડું છે, આ ગુમડું છે કે પછી મેં કીધું લઈને હવે જરાક આમ જોઈ લઉં.
પછી ચીટલો ભરવાનું મન થઈ ગયું ને. એ આહુમાં નાક ખેંચે તો હાલે જાઓ.
હે તમારે હા હોય તમારે નાક ખાઈ જતું, પણ તમે એ મોકો જ ક્યાં આપ્યો તો નાખે છે.
આહુમાં નાક ખેંચે તો હાલે. ના, મારું નતું ખેંચે.
જવું સાહેબ અત્યારે મોટર ચાલુ કર રાખી અને ઝાડવાન દિવાલું ધોવે છે. આ ચોમાસામાં તમારે દિવાલ ધોઈને ક્યાં જવું સાહેબ? એટલે મેં ચીટલો ભર્યો હતો એટલે
હા,
મારો એવો ઈરાદો નહોતો સાહેબ.
તો કેવો ઈરાદો હતો? તમારો ઈરાદો નથી.
કઈ નહીં, કમરો હોય ને એને પીરું દેખાય. મારા મનમાં એવું કઈ નહોતું, હું તો ખાલી જોતી હતી. તમે તો બોલો તો અમે તો કઈ ન કહીએ.
આ પગલું ધોવું નહીં, મારો ઈરાદો નથી.
તો સાહેબ ખોટું પાણી ન બગાડો સાહેબ, કોકને ભરાઈ જાય, રેવા દો.
સમજાયું? હાલો, થઈ ગયું,
આપણે ન ભરવું જ બંધ કરી દો.
હાલો, બંધ કરી દો.
ખોટો પાવર બારવો, મોટર બારવી, બંધ કરી દો.
હાલો હાલો હાલો,
બીજાને તો ભરાય, પાણીનો ન બગાડ કરાય સાહેબ. મને તમે પાણી આ વાપરો ને મારો જીવ બરે હો.
થઈ ગયું, થઈ ગયું.
શું થઈ ગયું? થઈ ગયું. પેલા બંધ કરો મોટર.
ચોમાસામાં કોઈ ન બોલે.
હા, હું કોઈ ન બોલે, આ પાણીનો બગાડ ન કરાય. સારું હાલો તો મળ્યા. કામ વધારે ઘટાડવાનું સારું. આવી મદદ ન કરાય હો સાહેબ, આ મદદ મને મૂંઘી પડે. રોકાવી દીધી ઓસરી આખી.
એ બાને સરખી રીતે પોટા થાય અંજુ.
એ હરખી રીતે જ મેં પોતા, હરખી રીતે જ મેં પોતા કર્યા હતા. એક તો આપણી ઓસરી એહરે છે, પાણીનો હાવ ભેજ આવે ને એમાં પાછી પાણી વાળી કરી, ઘડીકમાં હુકાહે જ નહીં. હવે 10 મિનિટ પંખો ચાલુ રાખીને તો એ થાય.
કે કીધું એટલે બંધ કરી દીધી ને મોટર જો.
હા, રાયડું નાખી તઈ શું બંધ કરે, પગ લૂછો ને બધું કરાય.
હમ
કામ તો એવું કરાય ને કે ઘેર આવીને ના પાડી જાય, કાલથી અમે ત્યાં કામે ન આવે.
હા, તો તું મને ના પાડી દે બીજું કાલથી.
તમે આમ ન ના પાડો કે હું કોઈ કામ નહીં કરું. આવી રીતના છે ને કામ વધારો, એટલે કે બીજી વાર કહીએ એવું છે. સારું હાલો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો ને દુકાને જવા માટે તૈયાર થઈ ગયો ને આજે સવાર થયો ને ત્યાં બીજી ફેરી નાહ્યો ને ગરમી ગરમી એકદમ લાઇટ વહી ગઈ હતી ને અંજુ થોડીક ખાલી થઈ ગઈ હતી ને એને શાંત કરી મેં મગજ એનો શાંત કર્યો, બરોબર ને? ને આજે ફ્રેન્ડ તમારે કોઈને પણ ઓરિયાની દાળ ખાવી હોય ને તો આજ જરૂરથી પધારજો તમે અમારે ઘેરે.
પેલા કોઈને એના ગામ કોને કોને એનું નામ સાંભળ્યું છે, કોણે કોણે ખાધી છે, એના ગામમાં મળે છે કે નહીં તો પેલા પૂછો.
મળતી જ હોય, ન મળતી હોય તો આવી જજો
આપણા જુનાગઢ જિલ્લામાં જ આ દાળ મળે છે.
ઓરિયન દાળ.
હા, તમે બધા પણ કમેન્ટમાં કહેજો. મને ખ્યાલ છે ત્યાં લગી જુનાગઢ જિલ્લાની બારોબાર ક્યાંય આ દાળ મળતી નથી.
હમ હમ
અને ઘણા તો નામે પહેલી વાર સાંભળ્યું હોય છે.
હમ
આપણા પાડોશમાં ઘણા એ નથી સાંભળ્યું. ગીતાબેન જ કહેતા હતા કે મેં તો પહેલી વાર સાંભળ્યું.
હમ
એ કે કેવી બને? મેં કીધું લે કઈ વાત.
સાહેબ ગીતાબેનને ચખાડજે બે ચમચી.
હા, બીજું કઈ તો કિલો એક પલાળું તો એ થાય ને પ્રોગ્રામમાં થાય નહીં, કેમ કે ફેમિલીને તમે આમંત્રણ આપ્યું છે, બધા આવી જાજો.
હા હા,
ગીતાબેનને મોકલવાની છે તો તમારે વાહે વધવી જોઈએ ને, એટલે તમારે તો હાલશે.
હંધાઈ ખાતા હોય તો આપણે તને તો ખબર છે ને.
ઓહો,
થાળીમાંથી ઊભા થઈ જાય કોઈક આવ્યું હોય ને તો આપણી થાળીએ બીજાને બેહાર દઈએ, બરોબર ને?
હા સારું, તો
હા, તો હું તને એ સમજાવું કે ઓરિયાની દાળ કર કે છૂટા મગ કર કે ચા બનાય કે કોફી બનાય, મહેનત એટલી જ થવાની. સાદી સોડા પીવડાય કે લીંબુવાળી સોડા પીવડાય, એમ નથી.
તો એમાં આ બધા પોઈન્ટ ક્યાં આવ્યા? કઈ વાત ક્યાં પહોંચી?
તું એમ કે મારી પાસે ટાઈમ નથી, તારે છૂટા મગ કરવા કે ઓરિયાની દાળ કરવી, બરોબર થઈ ગયું ને?
મેં ના પાડી કે હું નહીં બનાવું.
ના નથી ભાઈ, તને સમજાવું, પણ તને તારી ભાષામાં સમજાવું.
મેં પલાળી ને હમણાં જોઈ, પણ મારી ભાષામાં તમે સમજાવું, પણ હું ના પાડું તો તમે મને કહી શકો કે આવા બધા એક્ઝામ્પલ દો કે સોડા પી કે કોફી કર કે ઓલું કર કે મેં ના જ નથી પાડી, મેં પ્રેમથી આ પાડી, મેં પલાળી કે આ ભાઈ હું બનાવી દે આજ બપોરે.
હા, ટાંકાના પાણીથી નાહીએ કે બોરના પાણીથી નાહ્યું બરોબર જ કહેવાય. સ્વિમિંગ પુલમાં નાવ કે નદીમાં નાવ. હવે કાંઈ કેવું?
કઈ નથી કેવું, તમે બોલો. હું છે ને જોતી સાહેબ પાસે કેવા કેવા પોઈન્ટ હોય, કઈ વાત ક્યાં જાતી હોય ને કઈ નક્કી જ ન હોય અમારે. પછી કે અંજુ બોલે. અને આ જો મને યાદ આવ્યું, વૃંદાબેનનો કમેન્ટ આવ્યો હતો કે તમારો ફોટો બતાવજો. આ 2007 નો ફોટો છે મારો ને સાહેબનો. જો સાહેબ કેવા લાગે છે, પતલા અને સરસ.
સાહેબ રૂપાળા એકદમ મસ્ત લાગે.
થોડુંક તો છે ને હો એડિટિંગનું કામ હોય એમાં, સ્ટુડિયો વાળાએ થોડુંક એમાં ઓલું કર્યું હોય, પણ નહીં સાહેબ તો એ પતલા જ હતા કા સાહેબ?
હું હજી પતલો જ છું.
એ તમારું એમ છે.
ના ના, ત્યારે 69 કિલો હતો ને અત્યારે 69 કિલો જ છે.
અત્યારે જો પેટ નહોતું એટલું ને અત્યારે
હા, તો એ તો ઉંમર પ્રમાણે થઈ જાય ને.
હવે કબૂલ કે ઉંમર થઈ ગઈ.
એટલે એમ 30 વર્ષની ઉપર થઈ જાય એટલે થઈ જાય એવું.
પાછા વરો, પાછા વરો, ધોરા આવ્યા. આમ આમ મોઢું બતાવો તો પેલા. આ ધોરી દાઢી ધોરાવાળા, હવે તો ધોરા આવ્યા, હવે તો પાછા વરો.
આ 40 ઉપર, 40 ઉપર, 40 ઉપર બસ.
2 વર્ષ પછી હમણાં માનવની વહુ આવી જાય. મારાને કોઈને હાવ આમ ગઈઢું જ નથી થવું, બધા જુવાન જ રહેવું.
તારી ઉંમર કેટલી થઈ મને કહી દે.
મારી 50.
50. તો મારી 55.
હા બસ
મારે એને અંજુને હે ને 10 વર્ષનો ફેર હે. હા, ખરેખર 10 વર્ષનો અમારે બેને ફેર હે.
લાગે ને 10 વર્ષનો, 9 વર્ષ, 9 ઠીક 9, 10 નહીં 9.
હા, 9 ફીટ. હા,
તમે એમાં 1 વર્ષનો ટેક્સ લગાડો.
અંજુ 10 વર્ષ મોટી નહીં, હું મોટો 10 વર્ષ, 10 વર્ષ હું મોટો હોઉં.
9 વર્ષ તમે અત્યારમાં હા કમાન છટકાવે છે.
આ 9 વર્ષ હું મોટો હોઉં બસ.
સારું હાલો, હવે તમારે દુકાન જવું એટલે હું થોડીક વાર શાંતિથી બેહું.
દુકાન હજી હે ને જો ટાઈમ 9:15 જ થયો.
આજ ઘડિયાળ નથી હાલતી, ટાઈમ જ નથી જતો. આજ ઘરના કામ બધા થઈ ગયા, હાવ ફ્રી.
હા, એ
મારા ધારાને જે ડ્રેસ સીવવાનો છે પણ થોડીક વાર બેહું પછી કટિંગ કરું. અને આજ કરિયાણું લેવા જવાનું છે, કઠોળ નથી કઈ, થોડા હવે એકાદ કઠોળ કોઈ નથી લઈ આવું, પછી વરસાદ પાણી ઉપાધિ
હાલે એ હંધુ કઠોળ ને હંધુ લઈ લઈએ ને ફ્રેન્ડ હવે થોડીક વાર એને મળીએ ત્યાં લગી અંજુને થોડીક વાર સમજાવું, એના દાખલા હંધાઈ દઉં, અલગ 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 હંધાય એમ.
શેના દાખલા લેવા? તમે નિશાળે કહેતા મને દાખલા દો ને મને દાખલા કરાવો.
હું ભણ્યો નથી, ગણ્યો હોઉં, તું ભણી છો.
હા હું ગઈણી હો, ભઈણી તો ગઈણી હું. હા આમ તમારે જેમ નથી. વાત કરો
હાલો ફ્રેન્ડ, મહિલા થોડીક વાર રહીને.
નહીં હાલો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11 વાગ્યાનું. ધારાબેનને ડ્રેસનું કટિંગ થઈ ગયું છે અને હવે બપોરની રસોઈ માંડવી છે. કઠોળ લેવા જવું હતું પણ હવે આળસ થઈ ગઈ, નથી જવું ગારા કચકાણનું, કેમ કે ઝરમર ઝરમર વરસાદ આવે છે. તો આ બાજુ મેં ચોખા પલાળ્યા હતા, તો હાલો ચોખા ધોઈ અને ઓરી દઉં. અને આ છે ઓરિયાની દાળ, તો આજે ઓરિયાની દાળ બનાવવાની છે. તો દાળ એ સરસ એવી પલળી ગઈ છે. તો હાલો બપોરની રસોઈ બનાવીએ અને એની હારે બનાવવાની છે કઢી, ઓરિયાની દાળ ને કઢી ભાત. તો આ છે આજે મારા બપોરનું મેનુ. તો હાલો ફટાફટ બપોરની રસોઈ બનાવી લો, પછી મળીએ. તો જોડાયેલા રહેજો છેલ્લે સુધી વિડીયોમાં. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:15 વાગ્યાનો. સાહેબ દુકાને વયા ગયા, ધારાબેન હજી સૂતા છે. મારે હજી રોંઢાના બધા કામ પડ્યા છે ને વાતાવરણ એ અત્યારે મસ્ત છે, પણ ક્યારેક ક્યારેક વરસાદનું ઝાપટું આવી જાય. જો આમ તડકો છે, પવન છે, પણ વાદળી વરસતી જાય ને વહી જાય. તો હમણાં જ છાંટા આવ્યા હતા, બસ કપડાં અંદર લીધા અને હવે મારે બેસવું છે મશીને, પછી કરીશ રોંઢાના કામ. તો બપોરે જમી વાસણ ઉટકી અને પછી મેં સીવી ત્યાં ધોતી જઉં. તો ધારાબેનની ધોતી સીવાઈને થઈ ગઈ છે તૈયાર. તો હવે ઉપરની કુર્તી સીવવાની છે. તો હાલો વાતું નથી કરવી, ફટાફટ હું છે ને કુર્તી સીવી લઉં ને પછી તમને હું બે ડ્રેસ બતાવું કે કેવા સીવાણા ને કેવા નહીં. તો કન્ટિન્યુ તમે આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે મારી ચેનલમાં મસ્ત મસ્ત વિડીયો આવે છે અને ફેમિલી સાથે જોવાય ને એવા વિડીયો હોય તો તમને જોવાની બહુ જ મજા આવશે. તો હાલો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:45નો.
ધારાબેન હજી હુતા છે. મારે રોંઢાના બધા કામ થઈ ગયા છે અને આ બાજુ દૂધ ગરમ કરવા મૂક્યું છે. સવાર દૂધ ગરમ કરવાનું ભૂલાઈ ગયું હતું, તો હમણાં યાદ આવ્યું તો મેં કીધું હાલો દૂધ ગરમ કરી લઉં ને પછી ધારાના ડ્રેસમાં આઈ હુક ટાંકવાના છે. ડ્રેસ એ સિવાય ગયો, રોંઢાના કામે થઈ ગયા. તો હાલો હવે ધારા ઉઠે પછી પહેરાવીને જોઈ જાઉં કે કેવું ફિટિંગ છે ને કેવું નહીં, પછી તમને બતાવું. તો હાલો મળીએ થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયો છે. 7:15 વાગ્યાનો, સંધ્યાના દીવાબત્તી કર્યા અને અત્યારે આવ્યા છે મારા ગોરધનભાઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને વર્ષા અને ભવ્ય ગયા છે બજારમાં હટાણું કરવા, તો એ હમણાં થોડીક વાર રહીને આવશે ને આ બાપ દીકરો બે જો અહીંયા આવીને બેઠા. ને ગોરધન આજ મને નાસ્તો કરાવવાનો છે કે હું નાસ્તો કરાવું, કેમ કે આજ ગોરધનની ઘેરે શું થયું? ગાય વ્યાણી. તારે મને કંટુન ભરી દેવાની હતી, ખબર ને? જો ભૂલી ગયો, જોયું? તો હવે એની સજા મળે કે ન મળે? તો કોણ પાલટી આપે? તું આપે કે હું આપું? તું આપે ને? હાલો મારે ગોરધન મને પાલટી દેવાની છે. હવે વર્ષા આવે ને પછી મળે. 2 રૂપિયા છે, 2 રૂપિયા છે, 2 રૂપિયા છે કા ગોરધન? એમાં તો કેટલી વસ્તુ આવી જાય. હા પાડી એ મોટી વાત કહેવાય કપિલ. તો પછી એ જીવ હાલવો જોઈએ ને, તો ખબર ન હોય ને કા. સારું હાલો તો મળ્યા કા. હા તને જી લેવું હોય તું જી લઈ આવી દે ને હું ખાઈ લે. અને મારે વર્ષાને હટાણું ને ખરીદીને બધું થઈ ગયું. બહુ ઠેલીમાં તો તું સામાન લઈ આવી વર્ષા, એટલો કેમ ઉપડો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
ગોરધન તો મને કેટલું કહેતો હતો કે આ લેવાનું ઓલું લેવાનું. ગોરધન આમાં તો કંઈ ન આવ્યું ભાઈ.
શાકભાજીમાં અટાણ કઈ નહોતું, શું કરું? ત્યાં બધી ગયું.
ઈ જ ઉપાધિ છે, ઈ જ ઉપાધિ છે. અત્યારે રામાયણ એવી છે ને, અમે આગળ બાઈને ઈ જ ચર્ચા કરતા હતા, 40નું ને 50નું 250 છે.
અટાણે બધી 20 નો 250 છે, પણ બધું કઈટું છે, શું કરું?
ટમેટાને પૂછ્યું એ 40ના છે.
ટમેટા તો હાવ આમ છે.
આગળ ઈ જ ચર્ચા થતી હતી.
તો અમારે ત્યાં સસ્તા ને 25 ના 250.
આગળ હજુ 2-3 વખત માગ્યો પણ ન મેળ આવ્યો.
ટાઈમ થયો છે 9 વાગ્યાનો ને દુકાનેથી આવ્યો છું ને ધારાબેનને આવે છે રોવું.
ધારા બસ હું એને ઉઠાડતી હતી ત્યાં તમે આવ્યા ને ધરાર ઉઠાડીને એટલે એને રોવું આવે છે.
હમ
હજી એને હું 4 વાગ્યા પછી તો એ હુવે સાહેબ, પછી અત્યારે ઉઠે નહીં.
હમ
કપિલ લઈ આવ્યા ને ત્યારે મેં કેટલી ઉઠાડી તો મને કે તે મને ઉઠાડી કા નહીં? ભવ્ય આવ્યો તો તે મને ઉઠાડી જ નહીં કે મેં સાંભળ્યું જ નહીં. હવે નીંદરમાં કોણ સાંભળે?
હમ
ગોરધન આવ્યો, ભવ્ય આવ્યો તોય ન ઉઠી. પછી મેં કીધું હુવા દે ભલે ઉઠી. કપિલ કે ઉઠાડીમાં ભલે ઉઠી ગયા. અમે અડધી પોણી કલાક બધા બેઠા.
હમ.
હવે મારો વાક કે કેનો વાક કયો છે તમે બધા? તમારા ધારાબેનની નીંદર આવી છે. પેલા બપોરે છે ને રમે, દોડા દોડી કરે, હુવે નહીં ને પછી અત્યારે રોવું આવે. ચાલો હવે જો મેં તારા બે ડ્રેસ સીવી નાખ્યા. આમ જો જો મસ્ત મસ્ત સીવા. તું કે ને એવું આપણે એમાં ઓલું બટન ટાંકી દઈએ. હાલો, હવે અત્યારે તો ધારાબેનનું મૂડ નથી. હવે એને ફૂગલાવી લઉં, મનાવી લઉં ને પછી હવે કાલે ડ્રેસ માપશું ને જોવું કે કેવા બન્યા ને કેવા નહીં. તો આપણે આજ વાત ઉપર આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો અમારી મીઠુડી માટે કમેન્ટ કરીને જાજો કે આટલા વાગ્યા લગી હુવાય કે વહેલું હુઈ જવાય. તો ફરી પાછી કાલ મળી છે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ.
હવે તમારે અડધી કલાક હાલશે આજે રીહામણા મનામણા.